શિયાળાના ચાલુ થતાં જ ગળામાં ખચખચ થવાનું અને ઉધરસ થવાનું ચાલુ થઈ જાય. પછી નાના હોય કે મોટા, બધાને આ તકલીફ રહેતી હોય, તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખરેખર તમને ઉધરસ પણ મટી જશે અને ગળામાં દુખશે પણ નહીં અને ખચખચ પણ નહીં થાય. એના માટે મેં અહીંયા સો ગ્રામ જેટલું આદું લીધું છે. આદુને પહેલાં આપણે સરસ રીતે વોશ કરવાનું અને એને સૂકવીને લૂસીને પછી જ આપણે એને છોલવાનું છે, જેથી આપણે જે રેસીપી બનાવવાના છે એ લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. એને સરસ રીતે એકદમ છોલીને પછી આપણે એને ઝીણું ઝીણું સમારી લેવાનું છે. સહેજ નાના કટકા કરીશું તો વાટવામાં પણ આપણને તકલીફ નહીં પડે, એટલે આપણે સહેજ નાના કટકા કરવાના. જો કંઈક આવી રીતે. હવે એને પાણી વગર આપણે વાટવાનું છે, સહેજ બી પાણીનો ઉપયોગ નથી કરવાનો અને એને સરસ આપણે વાટીને એની પેસ્ટ બનાવી દેવાની છે. જો કંઈક આવી રીતે એની સરસ પેસ્ટ બનાવવાની, સહેજ બી જે દોરા દોરા જેવા અને રેસા જેવા લાગે ને એ ના લાગવું જોઈએ. હવે એક નોનસ્ટિક પેન લઈશું. નોનસ્ટિક પેનમાં એક વાટકી જેટલું કે એક કપ મેજરિંગ કપ જેટલું આપણે ગોળ લેવાનું છે. ગોળને પહેલાં આપણે એકદમ સમારી લેવાનું, પછી જ ગોળનું માપ કરવાનું. પછી જે આપણે આદુની પેસ્ટ બનાવી હતી એ લેવાની. એક ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલું હળદર, મીઠું મેં અહીંયા સિંધવ મીઠુંનો ઉપયોગ કર્યું છે, અને અડધી ચમચી જેટલું કાળા મરી પાવડર લેવાનું અને એક ચમચી જેટલું આપણે દેશી ઘી લેવાનું છે. હવે આ બધાને સરસ રીતે મિક્સ કરવાનું, પણ ક્યારે ગેસ ઉપર મૂકીને જ બધાને સરસ રીતે મિક્સ કરતા જવાનું છે અને શેકતા જવાનું છે. ક્યાં સુધી શેકવાનું એ બી હું તમને બતાવીશ. હવે નોર્મલ ટેમ્પરેચરવાળું પાણી એક વાટકીમાં લઈ લેવાનું. એની અંદર આ સિરપને આપણે નાખીને જોઈશું. જો આ સિરપ છે પાણીમાં મિક્સ થઈ જાય છે, એટલે આપણી જે રેસીપી છે એ બરોબર હજુ થઈ નથી, એટલે હજુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને શેકતા જઈશું અને કન્ટિન્યુઅસ એને ચલાવતા જવાનું છે, નહીં તો નીચે બળવા લાગશે. જો એને કન્ટિન્યુઅસ ચલાવતા જઈએ અને સહેજ સહેજ ઘટ થાય તો આપણે વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું. જો ફરી આપણે ચેક કરીએ, હવે જે પાણીમાં મિક્સ નથી થતી પણ ગાંઠા થયા છે, પણ ગાંઠાને જ્યારે આપણે હાથ ઉપર લઈએ છીએ ને તો આવા ચીકણા છે, એટલે હજુ આપણી રેસીપી નથી પરફેક્ટ થઈ, પણ હજુ આપણે એને શેકતા જઈશું અને હજુ એને ઘટ કરતા જઈશું. સાઈડ સાઈડથી પણ આપણે એને વચ્ચે લાવતા રહેવાનું, તેથી સાઈડમાં ચોટે નહીં અને સાઈડમાંથી બળે નહીં, એક ખાસ ધ્યાન રાખવાનું. એકદમ સરસ ઘટ થઈ જાય આપણી રેસીપી. ફરી આપણે ચેક કરવાની. જો કંઈક આવી રીતે. હવે ફરી આપણે પાણીમાં નાખીને ચેક કરવાનું. પાણીમાં જ્યારે નાખીએ અને કંઈક આવી રીતે સરસ રીતે આ તૂટી જાય, જો કંઈક એના એકના બે ભાગ થઈ જાય, એવી પરફેક્ટ આપણી રેસીપી બનીને રેડી થઈ જાય. જો કંઈક આવી જ રીતે, બસ આવી જ રીતે થાય ત્યાં પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાનું છે. ગેસની ફ્લેમને બંધ કર્યા પછી એકવાર સરસ રીતે મિક્સ કરવાનું, જેથી કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય. બસ હવે એને આપણે ગેસ પરથી નીચે લઈ લેવાનું, નહીં તો હજુ આ જે કુકિંગ પ્રોસેસ છે ચાલુ. હવે એક બટર પેપર લઈ લઈશું. બટર પેપર ઉપર ચમચીની મદદથી આવી રીતે આપણે ફેલાઈ દઈશું. જો કંઈક આવી રીતે, બસ આવી રીતે આપણે ગોળ શેપમાં એને ફેલાઈ દેવાનું છે. જ્યારે આપણે આવી રીતે ફેલાઈ દઈએ પછી એની વચ્ચે આપણે આવી રીતે ટૂથસ્ટિક મૂકીશું. ટૂથસ્ટિક મૂકવાથી શું થશે કે આ છે ને એક લોલીપોપ શેપમાં આવી જશે, એટલે જે ઘરના નાના છોકરાઓ હોય એ બહુ આસાનીથી ખાઈ શકે.
ઉધરસનો તો આ એક રામબાણ ઈલાજ છે. આને ખાવાથી ખરેખર સહેજ બી ગળામાં નહીં દુખે કે સહેજ બી ઉધરસ નહીં આવે. આની એક હું તમને બીજી રીત પણ બતાવું છું. આવી રીતે થોડો ભાગ લઈને આવી રીતે ગોળીઓ વાળી દેવાની. તમે આવી રીતે ગોળીઓ પણ બનાવીને મૂકી શકો છો. હવે ટૂથસ્ટિક વચ્ચે ભરાઈને હાથ ઉપર કંઈક આવી રીતે આપણે એને ફેલાઈ દેવાનું છે અને આ એની બહુ જ સરસ આપણી કેન્ડી બનીને રેડી થઈ જશે. આવી રીતે તમે બહુ બધી કેન્ડી કે લોલીપોપ બનાવી શકો છો અને બહુ જ આસાનીથી છોકરાઓ જ્યારે આને ચૂસીને ખાશે ને તો છોકરાઓને ખરેખર ગળામાં બી નહીં દુખે અને ઉધરસ બી નહીં આવે. આ નાના ખાય કે મોટા ખાય બધા માટે બહુ જ ગુણકારી છે. આ ઉધરસ માટેનું એક રામબાણ ઈલાજ છે. એને આપણે ઘરેલું નુસ્ખા કહીએ છીએ. આને ખાવાથી ખરેખર આપણા શરીરમાં ફાયદા થવાના છે, કોઈ નુકસાન નથી થવાના. આને તમે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. Thank.